હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ નાસ્તા માટે ખૂબ જ ટેસ્ટી એવી ખારી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ ખૂબ જ ટેસ્ટી એવી ખારી. ખારી બનાવવા માટે મેં અહીં એક બાઉલમાં 2 મોટા વાટકા જેટલો મેંદાનો લોટ લીધો છે, જેને મેં પહેલેથી જ ચાળીને રાખેલો હતો. તેમાં આપણે 3 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું, 2 ચમચી અજમા એડ કરીશું અને 1 ચમચી જીરું પાવડર એડ કરીશું અને 1.5 ચમચી જેટલું મીઠું એડ કરીશું. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી તેને મુઠ્ઠી પડતું મોણ આપી પછી આપણે પાણી વડે તેનો મીડિયમ પ્રકારનો લોટ બાંધી લેવાનો છે. લોટ બહુ ઢીલો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. આવી રીતે એકદમ મસળીને એકદમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. તેને આપણે પછી લોટ બંધાઈ જાય પછી 5 મિનિટ સુધી ડીશ ઢાંકીને રેસ્ટ કરવા દઈશું. તો આપ જોઈ શકો છો 5 મિનિટ થઈ ગઈ છે. આપણો લોટ એકદમ જ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે. પછી પણ તેને સારી રીતે આપણે મસળી લઈશું. પછી આવી રીતે લોટ મસળાઈ જાય પછી તેના આવી રીતે આપણે મોટા મોટા લોવા બનાવી અને આવી રીતે મોટી મોટી રોટલી વણી લેવાની છે. તો આપ જોઈ શકો છો આવી રીતે ઉપર થોડો થોડો લોટ એડ કરી અને મોટી રોટલી વણી લેવાની છે. જેટલી બને એટલી મોટી રોટલી બનાવી લેવાની છે. આવી રીતે 4 કે 5 પડ તમે બનાવી શકો. તો અહીં હું 4 પડવાળી બનાવી રહી છું. તો આવી રીતે પહેલાં તો 4 મોટી મોટી રોટલી વણી લેવાની છે. તો આપ જોઈ શકો છો એકદમ આસાનીથી વણાઈ રહી છે. તો આવી રીતે આપણે બધી જ રોટલી વણી લઈશું. તો આપ જોઈ શકો છો કેટલી સરસ રોટલી વણાઈ રહી છે. તો આવી રીતે આપણે બધી જ રોટલીઓને વણી લેવાની છે. જેટલા આપણે પડ કરવા હોય એ પ્રમાણે વણી લેવાની છે. તો આપણી બીજી રોટલી પણ તૈયાર થવા આવી ગઈ છે. આવી રીતે આપણે બધી જ રોટલીઓને વણી લઈશું. તો આપ જોઈ શકો છો આવી રીતે બધા પડવાળી રોટલી બનાવશો એટલે એકદમ જ ખસ્તા જે બજારમાં મળે તેવી જ ખારી ઘરે બનીને તૈયાર થઈ જશે. બાળકોને તો ખૂબ જ ભાવશે. તો આપ જોઈ શકો છો અહીં આપણી બધી જ રોટલીઓ છે તે વણાઈ ગઈ છે. આવી રીતે બધી જ રોટલીઓ વણી લેવાની છે. પછી આપણે તેના માટે આ રોટલીઓ ઉપર લગાડવા માટે ઘી અને કોર્નફ્લોરનો એડ કરીશું. એ મિશ્રણને લગાવશું એટલે રોટલી એકબીજા સાથે ચીપકશે નહીં અને એકદમ જ ખસ્તા એવી આપણી ખારી બનીને તૈયાર થઈ જશે. તો આપ જોઈ શકો છો અહીં આપણી બધી જ રોટલીઓ વણાઈ ગઈ છે. અહીં મેં 4 મોટી રોટલી વણી છે. હવે એક વાટકીમાં 2 ચમચી ઘી અને 2 ચમચી કોર્નફ્લોર એડ કરી અને આવી રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. પછી આપણે તેને આવી રીતે મેંદાની રોટલી ઉપર આવી રીતે સારી રીતે બધી સાઈડ ફેલાવી દેવાનું છે. તો આપ જોઈ શકો છો. પછી તેની ઉપર આપણે બીજી રોટલી રાખીશું. આવી રીતે એકની ઉપર એક રાખી અને આવી રીતે મિશ્રણને લગાવતું જવાનું અને પછી પાછું એક વાર મિશ્રણને લગાવવાનું છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે સારી રીતે મિશ્રણને ફેલાવી પછી ત્રીજી રોટલી ઉપર રાખવાની, તેને પણ સારી રીતે ફેલાવી દેવાની છે અને તેના ઉપર પણ આપણે ઘી અને કોર્નફ્લોર છે તેને સારી રીતે ફેલાવી દઈશું. આવું કરવાથી તેના પડ છે તે એકબીજા સાથે ચીપકતા નથી, એટલે આખી રોટલીમાં મિશ્રણ ફેલાવવું ખૂબ જ જરૂરી છે. આવી રીતે બધી સાઈડ ફેલાવી દેવાની છે અને પછી આવી રીતે બંને સાઈડ વાળી અને આગળની સાઈડ પણ વાળી દેવાની, એટલે ચોરસ આકારનો શેપ તૈયાર થઈ જશે. અને પછી પાછું આપણે થોડા હળવા હાથે પાછો રોટલો વણી લેવાનો છે, આવી રીતે ચોરસ આકારનો. તો આપ જોઈ શકો છો, આ વણતી વખતે થોડું વાર ધ્યાન રાખવાનું, હળવા હાથે વણવાનો છે, બહુ દબાણ નથી આપવાનું, એટલે એકબીજા પર ચીપકે નહીં. તો આપ જોઈ શકો છો, અહીં આપણો રોટલો વણાઈ ગયો છે. એક બાઉલમાં તેલ મૂકીશું, પછી આવી રીતે ખારીની ડિઝાઇન આપી તેને આવી રીતે લાંબા લાંબા કટિંગ કરી દઈશું અને પછી વચ્ચે કાપા પાડી દઈશું, એટલે એકદમ જ સરસ બજારમાં મળે એવી ખારીની ડિઝાઇન પડીને તૈયાર થઈ જશે. તો આપ જોઈ શકો છો. તો હવે આપણે તેલને જોઈ લઈએ, આપણું તેલ આવી ગયું છે. પહેલાં ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમા ગેસે પહેલાં ખારીને થોડી વાર શેકવાની છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ આસાનીથી આપણી ખારી શેકાઈ રહી છે. આવી રીતે આપણે બધી જ ખારી શેકી લઈશું. ખૂબ જ ગેસની ફ્લેમ હાઈ હશે તો તે તરત જ તે બળી જશે અને અંદરથી કાચી રહેશે, એટલે પહેલાં ધીમા ગેસે તળવાની અને પછી ગેસની ફ્લેમ છે તે હાઈ રાખવાની. તો આપ જોઈ શકો છો, એકદમ જ ખસ્તા એવી આપણી ખારી બની રહી છે. આવી રીતે આપણે બધી જ ખારીને તળી લઈશું. તો તમે પણ આ ખારી ઘરે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. બહારનો નાસ્તો કરવા કરતાં આપણે ઘરે આ બનાવીને ખાઈએ તો બધાને ખૂબ જ ભાવતું હોય છે. તો આપ જોઈ શકો છો, ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ જ આસાનીથી આપણી ખારી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.